આમ વાદળમાં બતાવો તો મિસાઇલ નીકળી હોય ને, પાકિસ્તાનમાંથી મિસાઇલ આવી.
હા, આમ જો, આમ જો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોમાં. તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને આપણે મજામાં છીએ ને. આજ આપણે સવારમાં જોઈને આવી ગયા છે વાડીએ અને વાડીએ આવ્યો, બહુ વરસાદ છે, કવામાં પાણી બહુ ભરાઈ ગયું છે એટલે આપણે ખાલી આટો મારવા આવ્યા છીએ વાડીએ અને જોવાનું છે કવામાં કેટલું પાણી છે ને કવામાં પાણી ખૂબ ભરાઈ ગયું છે ને તમે હવે જોઈ શકો છો. જો આ કવામાં પાણી ભરાઈ ગયું છે, હજી ગાળવાનું બાકી છે ઘણું. ને આજ આપણે 2 દિવસ બંધ રાખ્યું છે ને અમે આવેલા આવે છે ભાઈ. એક ભાઈ ક્યાં ગયા અમારે? હા, અમારી કંપની આજ વરસાદ કાલનો પડ્યો ભાઈ બહુ, કવામાં પાણી ભરાઈ ગયું છે કોઠણે કોઠણે, બધે ગારો ગારો થઈ ગયું છે. આપણે આજ આવ્યા છીએ મોટરના ટાટરના, મોટરમાં ટાટરના છેડા છે એ દીધેલા છે, આપણે કાઢી નાખવાના છે, આજ છોડી નાખવાના છે. ને એ બધું પલળી ગયું છે, પતરું ઉપર મેકું છે તો એ ટાટરને ફ્યુઝને એવું પલળી ગયું છે એટલે આપણે કાઢી નાખવાનું છે ટાટરના છેડા. હવે અમારા વિપુલભાઈ કવામાં ઉતરવાનો ટ્રાય કરે છે, પણ પહેલાં આપણે ઉતરી પછી વિપુલભાઈ ઉતરી. હાલ્યો.
કરો મુકેશભાઈ, ટાઈપ કરો. કેવડો?
ના ના છે ને, આ પલ્લી ગયેલું છે,
કાંઈ વાંધો નહીં.
ધ્યાન રાખજો, કપડા પલળશે.
ભાઈ ભાઈ, હવે ગોવામાં ઉતરીએ છે, હાલો ટાટ કરીએ. જય માં ખોડિયાર. હા, પાણી તો આખો ગોવા ભરાઈ ગયો.
આખો કૂવો ભરાઈ ગયો ભાઈ પાણી. હવે નાવું છે પણ બપોરે આવ્યો નથી તો.
ના, એટલે આવે. આવે.
પીવાનું પાણી હેમકમાં ભરતા આવજો.
એમાં કરવું તમે ડોલ લઈ આવો થાય.
હું બાટલો આપું નાનો એવો.
બાટલો છે.
હા.
જો ઓલા મિસાઇલ ફોડી છે.
હે.
મિસાઇલ ફોડી એમ છે. આમ વાદળમાં બતાવો તો મિસાઇલ નીકળી હોય ને, પાકિસ્તાનમાંથી મિસાઇલ આવી.
હા હા, આમ જો, આમ જો.
પાકિસ્તાનમાંથી મિસાઇલ આવી આપણા કવા ઉપર ડાયરેક્ટ. જો, પાકિસ્તાનમાંથી મિસાઇલ મેકીને એ આવી આપણા કવામાંથી. પાકિસ્તાનની મિસાઇલ છે. તો અહીંયા ઉતરો તો કેટલું ઊંડું છે? એને ખબર છે તમારે કેટલા ઊંડું છે ને? ધીમે ધીમે ઉતરી જાય ને ગળી જાય.
આમાં કાંઈક છે એવું.
એમાં પાણા છે.
નહીં, ઓલું ભરાય છે કે લાગ
ફાઇનલી મિત્રો, તો અત્યારે હાલમાં અમે કવામાં ઉતરી ગયા છે અને અમારે ભરતભાઈ તરે લાગી તરે, એટલે અમારે વિપુલભાઈ બાટલા ભરે છે પાણીના. વિપુલભાઈ, આમ ઊંડા હાલો તો કેટલું છે? આમ ઊંડું કેટલું છે?
ઊંડું એટલું છે.
એટલું જ છે.
હજી આમાં ઊંડું તો છે, પણ આમાં પથ્થર પડ્યા છે કે નહીં?
પાણા પીડે એટલે ઓલા જતો ઓલો પેલો પાવડો પીડે એમાં કેટલું ઊંડું છે?
એમાં તો કાંઈ નથી.
એમાં જાજુ નહીં હોય, એમાં નથી ને જાજુ.
હાલો ગાઈસ, વિડીયોને લાઈક કરી દો, ફોલો કરી દો.
હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. હા, આપણે કવો હજી કાલે તાજો ગાળામાં આજે એટલું પાણી ભરાઈ ગયું.
વરસાદ આવ્યો તો.
હા, હવે આ બધું આ સામાન બારો કાઢવાનો છે આજ. હવે 3-4 દિવસ લગી કામ નહીં થાય, એટલે આ બધું સામાન બારો કાઢી લે. પણ ભરાઈ ગયું પાણી તો આપી દો ને, નકરી પેલા ડોળાઈ જાય આગળ. લાવો, એક ઘા કરી દઉં, લાવો એક લાવો. હાલો હાલો ભરતભાઈ, કેસ કેસ કરી લેજો.
એક ઓલી બાકી.
રેડી, હાલો આવડી ગયું કેસ કરતા. હાલો, બધું આ બધું એક બાજુ મેકી દઈ. પેલા એટલે અહીંયા તો ઊંડું છે.
હાલો, ધ્યાન રાખજો.
હું તમે ત્રિકોણ ક્યાં ઉભા રહી જાઓ.
આમ આમ કેસ કરી લેજો ભાઈ.
હાલો, કરો કેસ.
હા, મેચમાં હાલે એમ છે, વાંધો નથી.
હા, હાલો, રેડી.
હાલો,
હવે આપણે ત્રિકમ બધે બારા કાઢી લઈ
ખાવ બરાબર છું.
તો શું કરશું કે અહીંયા રહેવા દેવા?
મેચમાં મૂક દો.
આપણે એમ છે કટાઈ જાય પાછા પાણીમાં પાણીમાં હાથન બાથન થઈ જાય ઢીલા.
એવું
હાલો ને, ભલે ને પેલા એક બાજુ મેકી દઈ. પેલા શીણાને એવું લાગે તો કાઢી લઈ બરાબર, પણ મેકી દઈ શીણાને, અગર શીણાને પાછા આમ પાણી ભરે જાય પેલા પાણી બિચારા.
હું તમારે ડૂબી હતી ને જાય.
આ ગોખલા મેકી દઈ. લાવો અહીંયા.
અને પાછા ગોતવા દો સીણા. હાલો તગર કાઢ કાઢ, ચાલો.
હાલો, બધી વસ્તુ કાઢું બહાર. લો, ક્યાં કરી લેલો.
આ ઘણ એક બાજુ મેક દઈએ ને તો ત્યાંથી આપણને બધાને એક લીધે લાગ આવે.
બપોર નહીં આવતા હોય.
એવું કોઈ કાઢી ભરાય તમે.
અરે, મને ખબર નથી. રાંજર જ
તમે ભેળી છે.
ત્યારે હાલ રહેતો મિત્રો.
સીડીઓ આખું ડૂબી ગયું. અત્યારે મિત્રો એટલા પાણીમાં અડધી પોણી કલાક મોટર હાલે. લાવો પાવડો.
પડા થઈ ગયા.
લાવો.
હાલો ગાઈસ, નવા આ બધા સામાન નીકળી ગયો છે, તો હવે નાઈ નાખીએ.
નાવું જ તમારે? નાઈ નાખો, હાલો.
હાલો બધાને નાવા નમ્ર.
હાલો હાલો, નાઈ નાખો.
નાવું કેમ ઠંડુ?
ટાટું છે પાણી. નાવ નાવ નાવ, નાઈ નાખો, મજા છે. આ ઓલા ડોલ સામે બેસી જાવ, કઈ છે નહીં ને ખિસ્સામાં?
પૈસા છે થોડા ઘણા. આજે બરાબર
લ્યો, પૈસાને ડૂબાડી દીધા હમણાં વિપુલભાઈ. લાવો.
જાજા નથી, એટલે ભાઈ 60-70 રૂપિયા છે, એટલે એનો કઈ અફસોસ ન થાય, પલળી જાય તો.
ઓહો, જા જા, પૈસા પડી ગયો.
પટો નથી, પેટ નથી રહેતો પેડે.
વાંધો નહીં, આટી વાળી ગયો પેન્ટની.
આ સીડીઓ જો પાણાનું ભરાઈ ગયું છે, પણ પાણી આવી ગયું.
હજી હેઠે ઝૂલતું છે ને સીડીયું, એવું છે.
જલતું છે, હજી કઈ ડૂબવું નથી, એટલું છે એમ.
હજી હેઠે છે
આમ જાઉં તો એટલે એટલે થઈ જાય પેલી.
એમ. એ બધું ગાળ નીકળી જાય ને ત્યાં, એટલે થઈ જાય.
તો એટલે એટલે થઈ જાય.
એટલે તગારા તો પણ તોય તરશે, આપણે પાણી તો સડશે
તગારા ભલે ને તરતા.
એને હામાં મૂકી દેવાનું.
ક્યાં, પણ એ તોય હજી પાણી તો સડવાનું છે ને, તોય તરતા થઈ જાય એ તો.
પાછું વરસાદનું આમાં આવ્યું ને થોડું ઘણું કે નહીં?
વરસાદનું પાણી તો ન આવે એટલું બધું,
આ ધોયડું ધોવાય ધોવાય થાય.
એ ધૂળ ધોઈ ધોઈને એ હોય. આવું બારું જવું કે
ઘડીક મોટર ચાલુ કરી નાખીએ એટલે ઉછાઈ જાય.
પણ લાઇટ જ નથી ને,
એવું છે. હાલો, કાંઈ વાંધો નહીં, હવે કાલે જઈએ.
લાઇટ ક્યાં લેવા જાય? હવે કાલે તમને મોટર ચાલુ કરશું, એ તમને બતાવીશું,
બધું તમને બતાવશું, પણ તમે લાઈક વિડીયોને કહેજો.
પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો કા, તો તમને અમારા વિડીયો જોવા મળશે. આવા તમને અવનવા વિડીયો જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવા વિનંતી. કા વિપુલભાઈ?
લાઈક ફોલોવર કહેજો, માતાજીની દયા થઈને.
હા ભાઈ, હા, માતાજીની દયા થઈ ગઈ છે અમારે પાણીની.
હા, લાઈક ફોલોવર કહેજો.
ચાલુ કરી દે તમને.
આવી જાય મારાથી કેસ થાય છે. બધી દોડી નાખી બીજું આપણે પાણી.
તો ડોરાઈ જ જઈને એમાં હાલચાલ થાય કે નહીં.
ભરતભાઈ, તમારે નથી નાવું? હવે ઉતરી જાવ. હાલો.
હા, ભરતને નવરાવીએ પટેલને.
હાલો કે
મુકેશભાઈ જો કેસ જાઓ, કાંઈ વાંધો નહીં.
હાલો મિત્રો, હવે હું સડી જાઉં. વિપુલભાઈ કવમ રાખવાના છે, આપણે સડી જવાનું છે, બરોબર?
મારા અહીં કવો ગળવાનો છે, મુકેશભાઈ માથે જાય છે.
હા.
હાલો મુકેશભાઈ,
એ બાપા, નહીં સડાય. હરે હરે, નહીં સડાય, નહીં સડાય, બહુ હરે.
સડાઈ રહ્યા.
બીજું નાડું આપો ભાઈ.
તારા વાળું છે ને એટલે
તારા વાળું નથી, આ પલ્લે એટલે થોડુંક થાય.
મુકેશભાઈ સડી રહ્યા છે પણ સડાતું નથી એની કીધે રસો ભીનો થઈ ગયો એટલે.
હવે નાડું આપો બીજું. નહીં સડાય. ફાઇનલી મિત્રો, નાડે સડાનું નહીં એટલે હવે બીજું નાડું મંગાવી છે. ભરતભાઈ આવવા દે બીજું નાડું. એ તૂટી એમ નથી ને? હે, ગાંઠ પકડાઈ જાય ને.
હલો મુકેશભાઈ સડી રહ્યા છે.
વિપુલભાઈ નહીં સડી શકે.
મારે તો કવામાં ને કવામાં રહેવાનું છે આખો દિવસ.
અમારે વિપુલભાઈ સડી ગયા, મારાથી ઘડીકમાં સડાનું પણ વિપુલભાઈ સડી ગયા. એટલે મિત્રો, પવન છે એટલે બહુ હમણાં નહીં તગારેલા છે, મેકી દીધા હતા તું. હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે આપણે જે કામે આવ્યા હતા એ આજ કામ પતાવી નાખી. આપણે આવ્યા હતા આ કામે, જે આપણે અહીંથી ટાટર છે એ છોડાવી નાખવાનું છે અત્યારે, કારણ કે આની કંઈ સુવિધા નથી એટલે પલ્લી જાય એમ છે, એટલે છોડાવી નાખવાનું છે. ભરતભાઈ ઉસકાઈ નાખતા, ઉસકાઈ નાખો ને.
એને રહેવા દીધો તો બાબા.
આમ તો જોવું હેઠે કેટલું ગારવાનું છોટી ગયું. લઈ જા, લઈ જા, લઈ જ લેવાનું છે. શેડા છે ને છોડાઈ નાખીને ટાટર લઈ લઈએ આમ, પછી પાછું જે ચાલુ કરવું હોય ને નાખી દેવું શેડા. એ તો વળે આમ ગોઠવું તે નકર
જાઓ.
કઈ વાંધો નહીં. લ્યો
આ છે ને, આ છે રહેવા દે, આ રહેવા દે, આ છે
આ કાઢવું જ પડે આવડો.
એમાં એ સડે.
એ નહીં યાર, આ બે જ કાઢ નાખો.
હાલો ગાઈસ, હવે ટાટો છોડાવી નાખીએ. તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.
આ બતાવો ટાટા.
ટાટર બતાવું છે ને, પાછા લઈ આવો. આ જો ટાટર મુકેશભાઈ ખોલે છે.
આ કોઈ ફિટ કરવું હોય તો કહેજો, આપણે ફિટ કરતા આવડે છે, મને બતાવો.
કોઈને ફિટ કરવું હોય તો કહેજો, ફિટ કરતા આવડે. આ મુકેશભાઈને ફિટ કરતા આવડે છે.
હા, કોઈને ફિટ કરવું હોય તો કહેજો. ટાટર આપણે ચડાવી દઈ દેવું, ફિટ કરતા આપણને આવડે છે. હા જો, હા જવા દો.
ક્યાં જવાનું?
એને આમ હેકલીને પણ મેં પાણા પાસે.
હાલો પટેલ, જવા દો ટાટર ખોલો. અમારા પટેલ છે, ભરત પટેલ. આ એના ભાઈ મુકેશભાઈ છે.
ફાઇનલી મિત્રો, તો હવે ટાટર ને બાટરને આપણે બધું છોડાવી દીધું, છેડાઈ છોડાવી લીધા. હવે સર્વિસ હમી કરવાની, એ ભેગી કરવાની બાકી રહી છે. અને હવે આ બૂટ ને સંપલ ને બધું અહીં પડ્યું થયું, તો હવે લઈને બધા ઘેર જઈ જવાની તૈયારી કરી છે. ઓલા ભાઈ જો જાય છે ટાટર લઈને, એ ટાટર છોડાવી દીધું એટલે એ લોકો લઈને વ્યા જાય ઝૂંપડીએ. ને આપણે હજી ઝૂંપડીએ હાલ્યા જઈએ છીએ. કવાનું કામ તો હવે 3-4 દિવસ જ્યાં લગી વરાપ નહીં થાય, વરસાદ બહુ આવી ગયો એટલે વરાપ નહીં થાય ત્યાં લગી કવાનું કામ બંધ રહે. પણ છતાં આપણા કવાનું કામ ચાલુ થાય એટલે વિડીયો આપણે આવતા રહે. ને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા વિડીયો જોવા માટે તમને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે છે તો જ તમને નોટિફિકેશન મળશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી અત્યારે અમારે ગાડી ખોટકાણી છે એટલે અમે લઈ જઈએ છીએ દવાખાને, ગાડીને શોરૂમમાં લઈ જવાની છે. ફેમિલી, તો આજના અમારે ગાડી ખોટકાણી છે એટલે તો ગાડીમાં બેઠા છે અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો.